નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું સંકેત પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો શિયાળુ પાકનું વાવેતર કરતા તમામ ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો છે તેમજ જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, આ શિયાળા પાકમાં મુખ્યત્વે ધાણા, જીરું, ડુંગળી, લસણ, ચણા, ઘઉં, રાયડો, મેથી જેવા પાકોનું વાવેતર ખેડૂત મિત્રો આપણે કરતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય તેનું સારામાં સારું ઉત્પાદન મેળવવા માટે આપણે પહેલેથી જ કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, શરૂઆતથી જ આપણે જરૂરી પોષક તત્વની પૂર્તિ કરીએ તો જ આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં એક એવા ગેરંટીવાળા પોષક તત્વની વાત કરવાની છે જેના ઉપયોગથી છોડનો ઉગાવો સારો બેસે છે, મૂળનો વિકાસ થાય છે, છોડને એકદમ લીલોછમ કરે છે અને છોડને ઝડપી વિકાસમાં લાવી દે છે, જેના લીધે આ સિઝનમાં આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકાય છે. તો ખેડૂત મિત્રો, આવા હજારો ખેડૂત મિત્રોએ પસંદ કરેલી દવા એટલે કે ગ્રીન પાવર દવા. તો ખેડૂત મિત્રો, ગ્રીન પાવર દવાની વિગતવાર વાત કરીએ તો શિયાળાની સિઝનમાં તમામ પાક માટે અતિ ઉપયોગી દવા છે, જેથી ખેડૂત મિત્રો આ દવા ભૂલ્યા વગર આપી દેવી, જેથી મિત્રો તંતુ મૂળનો વિકાસ ઝડપથી થાય, જેથી છોડ લીલોછમ રહે છે તેમજ ઝડપી વિકાસ કરે છે. તેમજ ખેડૂત મિત્રો, આ ગ્રીન પાવરની ખાસિયત એ છે કે 100% ઓર્ગેનિક અને નેચરલ દવા છે, જેથી મિત્રો કોઈ પણ જાતનું નુકસાન કરતી નથી તેમજ આપણી જમીનની ઉત્પાદન શક્તિમાં વધારો કરે છે. અને સાથે સાથે ખેડૂત મિત્રો, તમે કોઈ પણ રાસાયણિક દવા સાથે પણ ભેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપણે આ દવાને કઈ રીતે ઉપયોગ કરવી તેની વાત કરીએ તો પ્રતિપંપ 15 લીટરમાં માત્ર ને માત્ર 50થી 60 ml નાખીને તમામ પાક ઉપર સ્પ્રે કરી શકો છો. સાથે સાથે ખેડૂત મિત્રો, ખાસ મૂળના વિકાસ માટે 1 એકરમાં 1 લીટર પાણી સાથે પણ પાઈ શકો છો. તો ખેડૂત મિત્રો, 100% લેબ ટેસ્ટિંગમાં અપ્રુવલ થયેલી સરકાર માન્ય દવા ક્યાંથી મળશે ખેડૂત મિત્રો? તો તેની વાત કરીએ તો આ દેખાયેલા નંબર પર તમે ફોન કરીને ઘર બેઠા ફ્રી હોમ ડિલિવરી તમે મગાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ દવા તમને ઘર બેઠા માત્ર ને માત્ર 500 રૂપિયામાં લીટર દવા ઘર બેઠા મળી જશે. અને હાલના સમયમાં ઘણા એગ્રોમાં તેમજ ઘણી જગ્યાએ આ દવા 700થી લઈને 800 સુધી મળી રહી છે, જેથી કરીને સીધી કંપનીમાંથી મગાવવા માટે આ નંબરનો કોન્ટેક કરી શકો છો. તો ફરી મળશું નવા ટોપિક અને નવી માહિતી માટે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.